મેમ મને કમ ઇન્વેસ્ટમેન્ટ માં ગામ માં કઈ બિઝનેસ કરવું છે ઓકે શું બિઝનેસ કરી શકું સર તમે બિઝનેસ કરી શકો સાડીનો જો તમને ગામડાના અંદર બિઝનેસ કરવો હોય ને તો ઓફ તમે સાડીનો બિઝનેસ કરી શકો અને સાડીના અંદર કયા ટાઈપ સાડી તમને રાખવી જોઈએ ગામડાના અંદર અને એનાથી સેલિંગ ફટાફટ કરવી હોય ને તો ભાઈ એવો કલેક્શન હું લાવીને આવી છું કે વિડિયો અંદર તો તમને પણ જોવું છે તો વિડિયો ને કરતા કે વિડિયો ને અંત જરૂર થઈ જશે જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો હું રીતિકા તમારા સૌનો એકવાર ફરીથી વેલકમ કરું છું અજમેરા ફાશનના YouTube ચેનલ પર તો મિત્રો આજનો ટોપિક રહેવાનો છે કે ગામડાના અંદર કયો બિઝનેસ સૌથી વધારે ચાલશે કયો કલેક્શન સૌથી વધારે ચાલવાનો છે અને એના અંદર તમે કેટલી સેલ કરી શકશો અને એના અંદર કયો કલેક્શન મૂકવો જોઈએ કઈ રીતે સેલ કરવું જોઈએ બધા ક્વેશ્ચનનો આન્સર આવી ગયો છે આ વિડિયોના અંદર બાકી કલેક્શનની વાત કરું તો મિત્રો હું તમારા માટે લઈને આવી છું સ્પેશિયલી લૂઝ પ્રિન્ટ સાડીના કલેક્શન તમને બધાને ખ્યાલ છે કે ગામડાના અંદર મોસ્ટલી જે વ્યુમન હોય ને આપણે કહી શકીએ

પડશે તમને બંચ ટુ વન સેટ વાઇઝ આપણા ત્યાં તમને 45 થી સાડીના કલેક્શન જોવા મળી જશે અને આ કલેક્શન તો તમને બધાય જોયા હશે ઈવન તમારા ઘરે મમ્મીઓ પણ વેર કરે છે આ ટાઈપની સાડીના કલેક્શન અને એ ટાઈપની સાડીના કલેક્શન આપણા ત્યાં મળી જવાના છે કેટલાથી ખબર 45 થી 45 થી અહીંયા તમને સાડીના કલેક્શન મળી જશે વિથ ઓલ કલર વેરાઇટીસ વિથ ઓલ પ્રિન્ટ અને સરસ એવી ફેબ્રિકની ફેબ્રિકની વાત કરું તો એકદમ સ્મૂથ સાડી રહેવાની છે બાકી તમે કલેક્શન જોઈ શકો કે અહીંયા તમને સેમ પ્રિન્ટના અંદર ડિફરન્ટ કાઇન્ડ ઓફ વેરાઇટીસ આપી છે અને વાત કરું કે અલગ

અને બાકી કલેક્શન ની વાત કરું અંદર આવો હું તમને આખું કલેક્શન બતાવવા માંગીશ કે અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું ભીડ છે કેટલું કલેક્શન છે અને કલેક્શન જ નથી વાત કરું તો આ તમને તમને આખી આખી સાડી સાડી જોવા મળી એક હું ઓપન કરીને બતાવવા માંગીશ મિત્રો ભીડ ઘણી વધી છે એટલા માટે આપણે બધી સાડી કવર ન કરી શકીશું બધી સાડી હું તમને ખોલીને ન બતાવી શકીશું એટલે હું તમને ઉપર ઉપરની સાડી બતાવી દઈશ જેમ કે વંશના અંદરથી કેટલો જ એ રીતે બાકી એક સાડી હું તમને આખી ઓપન કરીને બતાવી દઉં તો તમને ખ્યાલ આવે કે કયા ટાઈપની આખી આ સાડી રહેવાની તો સાડા છ મીટર ની પ્રોપર તમને સાડી જોવા મળી જવાની છે આ જુઓ તમારા સામે ટાકો ખોલ્યો છે અને તમે મીટર કાઉન્ટ કરજો બરાબર હું તમારા સામે કાઉન્ટ કરાવીશ હા જુઓ એક મીટર થઈ ગઈ બે ત્રણ ચાર પાંચ છ સાત અને આ જોઈ લો એટલે કે પ્રોપર તમને સાડા છ સાત મીટર ની સાડી આવશે ઇન્ક્લુડિંગ બ્લાઉઝ પીસ એસી બ્લાઉઝ પીસ હોય છે બધી સાડી ના અંદર તમને જોવા અને સાડીની વાત કરું એટલી સરસ એટલી બ્યુટીફુલ સાડી છે ને હું તમને એકવાર બતાવું આ જો આ ટાઈપ ટાઈપની આખી સાડી રહેવાની છે બ્યુટીફુલ લુક આપશે આ સાડી વેર કર્યા પછી બહુ જ વધારે ફાઇન સાડીનો લુક આવે છે બાકી તમને પાઉચ પેકેજિંગ વાળી સાડી જોઈતી હોય તો આપડા પાસે એ પણ અવેલેબલ છે પાઉચ પેકેજિંગ વાલી સાડીના કલેક્શન પણ મળી જાય જલ્દી થી આવડિયો કોલ ની પણ સુવિધા જોવા મળી જવાની છે ઘરે બેસીને પણ ઈઝીલી પરચેસિંગ કરી શકશો આપણા ત્યાં બધો જ માલ ઇન્સ્યોરન્સ સુધી આવવાનું છે એટલે કે જ્યાં સુધી તમારા ઘર સુધી ના આવે ત્યાં સુધીની જવાબદારી લેશે અજમીરાશન તો બસ મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીશું હું તમને મળીશ નવા વિડીયો સાથે નવા કલેક્શન સાથે ત્યાં સુધી ધન્યવાદ જય શ્રી કૃષ્ણ